Om Shanti. 25/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બેહદની સ્કોલરશીપ લેવી છે તો અભ્યાસ કરો. એક બાપ સિવાય બીજું કોઈ પણ યાદ ન આવે. પ્રશ્ન છે, બાપના બન્યા પછી પણ જો ખુશી નથી રહેતી તો તેનું કારણ શું છે? ઉત્તર છે, પહેલું, બુદ્ધિમાં પૂરું જ્ઞાન નથી રહેતું. બીજું, બાપને યથાર્થ રીતે યાદ નથી કરતા. યાદ ન કરવાના કારણે માયા દગો દે છે, એટલે ખુશી નથી રહેતી. આપ બાળકોની બુદ્ધિમાં નશો રહે. બાપ આપણને વિશ્વના માલિક બનાવે છે તો સદા ઉલ્લાસ અને ખુશી રહેશે. બાપનો જે વારસો પવિત્રતા, સુખ અને શાંતિ, એમાં ભરપૂર બનો તો ખુશી રહેશે. ઓમ શાંતિ. ઓમ શાંતિનો અર્થ તો બાળકોને સારી રીતે ખબર છે. હું આત્મા, આ મારું શરીર, આ સારી રીતે યાદ કરો. ભગવાન એટલે આત્માઓના બાપ આપણને ભણાવે છે. આવું ક્યારેય સાંભળ્યું છે? તે તો સમજે છે શ્રી કૃષ્ણ ભણાવે છે, પરંતુ એમનું તો નામ રૂપ છે ને. આ તો ભણાવવા વાળા છે નિરાકાર બાપ. આત્મા સાંભળે છે અને પરમાત્મા સંભળાવે છે. આ નવી વાત છે ને? વિનાશ તો થવાનો જ છે ને. એક છે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, બીજી છે વિનાશ કાળે પ્રીત બુદ્ધિ. પહેલા તમે પણ કહેતા હતા ઈશ્વર સર્વવ્યાપી છે, પથ્થર ભીતરમાં છે. આ બધી વાતોને સારી રીતે સમજવાની છે. આ તો સમજાવ્યું છે, આત્મા અવિનાશી છે, શરીર વિનાશી છે. આત્મા ક્યારેય ઘટતો વધતો નથી. તે છે આટલો નાનો આત્મા. આટલો નાનો આત્મા જ 84 જન્મ લઈને બધા પાર્ટ ભજવે છે. આત્મા શરીરને ચલાવે છે. ઊંચામાં ઊંચા બાપ ભણાવે છે તો જરૂર પદ પણ ઊંચું મળશે. આત્મા જ ભણીને પદ પ્રાપ્ત કરે છે. આત્મા કંઈ દેખાતો નથી.
ખૂબ કોશિશ કરે છે કે જોઈએ આત્મા કેવી રીતે આવે છે, ક્યાંથી નીકળે છે, પરંતુ ખબર નથી પડતી. સમજો, કોઈ જુએ તો પણ સમજી નહીં શકશે. આ તો તમે સમજો છો, આત્મા જ શરીરમાં નિવાસ કરે છે. આત્મા અલગ છે, જીવ અલગ છે. આત્મા નાનો મોટો નથી થતો. જીવ એટલે કે શરીર નાનાથી મોટું થાય છે. આત્મા જ પતિત અને પાવન બને છે. આત્મા જ બાપને બોલાવે છે, હે પતિત આત્માઓને પાવન બનાવવા વાળા બાબા આવો. આ પણ સમજાવ્યું છે, દરેક આત્માઓ છે બ્રાઇડ્સ, સીતાઓ, અને એ છે રામ. બ્રાઇડ ગ્રૂમ એક છે, રામ એક છે, સીતાઓ અનેક છે. તે લોકો પછી બધાને બ્રાઇડ ગ્રૂમ કહી દે છે. હવે બ્રાઇડ ગ્રૂમ બધામાં પ્રવેશ કરે, આ તો બની ન શકે. આ બુદ્ધિમાં ઉલટું જ્ઞાન હોવાના કારણે જ નીચે ઉતરતા આવ્યા છે, કારણ કે ખૂબ ગ્લાની કરે છે, પાપ કરે છે, ડિફેમ કરે છે, બદનામ કરે છે, બાપની અતિશય નિંદા કરી છે. બાળકો ક્યારેય બાપની ગ્લાની કરશે શું? પરંતુ આજકાલ બગડે છે તો બાપને પણ ગાળો આપવા લાગે છે. આ તો છે બેહદના બાપ. આત્મા જ બેહદના બાપની ગ્લાની કરે છે. બાબા, તમે કચ્છ મચ્છ અવતાર છો. શ્રી કૃષ્ણની પણ ગ્લાની કરી છે. રાણીઓને ભગાવી, આ કર્યું, માખણ ચોર્યું. હવે માખણ વગેરે ચોરવાની એમને શું આવશ્યકતા પડી? કેટલા તમો પ્રધાન બુદ્ધિ બની ગયા છે. બાપ કહે છે, હું આવીને તમને પાવન બનાવવાની ખૂબ સહજ યુક્તિ બતાવું છું. બાપ જ પતિત પાવન સર્વશક્તિમાન ઓથોરિટી છે. જેમ સાધુ સંત વગેરે જે પણ છે તેમને શાસ્ત્રોની ઓથોરિટી કહે છે. શંકરાચાર્યને પણ વેદો શાસ્ત્રો વગેરેની ઓથોરિટી કહેવાશે. તેમનો કેટલો ભપકો હોય છે. શિવાચાર્યનો તો કોઈ ભપકો નથી.
એમની સાથે કોઈ પલટન નથી. આ તો બધા વેદો શાસ્ત્રોનો સાર સંભળાવે છે. જો શિવબાબા ભપકો દેખાડે તો પહેલા આમનો એટલે કે બ્રહ્માનો પણ ભપકો જોઈએ, પરંતુ ના, બાપ કહે છે હું તો આ બાળકોનો સેવક છું. બાપ આમનામાં પ્રવેશ કરી બાળકોને સમજાવે છે કે બાળકો, તમે પતિત બન્યા છો. તમે પાવન બની પછી 84 જન્મો પછી પતિત બની ગયા છો. આમની જ હિસ્ટ્રી જ્યોગ્રાફી ફરીથી રિપીટ થશે. આમણે 84 જન્મ ભોગવ્યા છે, પછી તેમને જ સતોપ્રધાન બનવાની યુક્તિ બતાવે છે. બાપ જ સર્વશક્તિમાન છે. બ્રહ્મા દ્વારા બધા વેદો શાસ્ત્રોનો સાર સમજાવે છે. ચિત્રોમાં બ્રહ્માને શાસ્ત્ર દેખાડે છે, પરંતુ હકીકતમાં શાસ્ત્રો વગેરેની વાત નથી. નથી બાબાની પાસે શાસ્ત્ર, નથી આમની પાસે, નથી તમારી પાસે શાસ્ત્ર. આ તો તમને નિત્ય નવી નવી વાતો સંભળાવે છે. આ તો જાણો છો કે બધા ભક્તિ માર્ગના શાસ્ત્ર છે. હું કોઈ શાસ્ત્ર થોડી સંભળાવું છું. હું તો તમને મોઢે સંભળાવું છું, તમને રાજયોગ શીખવાડું છું, જેનું પછી ભક્તિ માર્ગમાં નામ ગીતા રાખી દીધું છે. તમારી પાસે તથા તમારી મારી પાસે તથા તમારી પાસે કોઈ ગીતા વગેરે છે શું? આ તો ભણતર છે. ભણવામાં અધ્યાય, શ્લોક વગેરે થોડી હોય છે. હું આ બાળકોને ભણાવું છું. હુબહુ કલ્પ કલ્પ આમ જ ભણાવતો રહીશ. કેટલી સહજ વાત સમજાવું છું. સ્વયંને આત્મા સમજો. આ શરીર તો મોટું થઈ જાય છે. આત્મા અવિનાશી છે. શરીર તો ઘડી ઘડી બળતું રહે છે. આત્મા એક શરીર છોડી બીજું લે છે. બાપ કહે છે હું તો એક જ વાર આવું છું. શિવરાત્રિ પણ મનાવે છે. હકીકતમાં હોવી જોઈએ શિવ જયંતી, પરંતુ જયંતી કહેવાથી માતાના ગર્ભથી જન્મ થઈ જાય એટલે શિવરાત્રિ કહી દે છે. દ્વાપર કળિયુગની રાત્રિમાં મને શોધે છે, કહે છે સર્વવ્યાપી છે, તો તમારામાં પણ છે ને, પછી ધક્કા કેમ ખાવ છો?
એકદમ જાણે દેવતાથી આસુરી સંપ્રદાયના બની જાય છે. દેવતાઓ ક્યારેય દારૂ પીવે છે શું? તે જ આત્મા પછી ઉતરતી કળામાં આવે છે તો દારૂ પીવા લાગે છે. બાપ કહે છે, હવે આ જૂની દુનિયાનો વિનાશ પણ જરૂર થવાનો છે. જૂની દુનિયામાં છે અનેક ધર્મ, નવી દુનિયામાં છે એક ધર્મ. એકથી અનેક ધર્મ થયા છે, ફરી એક જરૂર થવાનો છે. મનુષ્ય તો કહી દે છે કળિયુગને હજી 40,000 વર્ષ પડ્યા છે. આને કહેવાય છે ઘોર અંધકાર. જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. મનુષ્યમાં ખૂબ અજ્ઞાન છે. બાપ જ્ઞાન સૂર્ય જ્ઞાન સાગર આવે છે તો તમારું ભક્તિ માર્ગનું અજ્ઞાન સમાપ્ત થઈ જાય છે. તમે બાપને યાદ કરતા કરતા પવિત્ર બની જાઓ છો, ખાદ નીકળી જાય છે. આ છે યોગ અગ્નિ. કામ અગ્નિ કાળા બનાવી દે છે. યોગ અગ્નિ અર્થાત શિવબાબાની યાદ ગોરા બનાવે છે. શ્રી કૃષ્ણનું નામ પણ રાખ્યું છે શ્યામ સુંદર, પરંતુ અર્થ થોડી સમજે છે. બાપ આવીને અર્થ સમજાવે છે. પહેલા પહેલા સતયુગમાં કેટલા સુંદર છે. આત્મા પવિત્ર સુંદર છે તો શરીર પણ પવિત્ર સુંદર લે છે. ત્યાં કેટલું ધન સંપત્તિ વગેરે બધું જ નવું હોય છે. નવી ધરણી પછી જૂની થાય છે. હવે આ જૂની દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. ખૂબ તૈયારીઓ થઈ રહી છે. ભારતવાસી એટલું નથી સમજતા જેટલું તેઓ સમજે છે કે અમે અમારા કુળનો વિનાશ કરી રહ્યા છીએ. કોઈ પ્રેરક છે. વિજ્ઞાન દ્વારા અમે અમારો જ વિનાશ લાવીએ છીએ. આ પણ સમજે છે. ક્રાઇસ્ટથી 3000 વર્ષ પહેલા પેરેડાઇઝ હતું, વૈકુંઠ હતું. આ ભગવાન ભગવતીનું રાજ્ય હતું. ભારત જ પ્રાચીન હતું. આ રાજયોગથી લક્ષ્મી નારાયણ આવા બન્યા હતા.
તે રાજયોગ ફરીથી બાપ જ શીખવાડી શકે છે, સંન્યાસી શીખવાડી ન શકે. આજકાલ કેટલું ઠગે છે. બહાર જઈને કહે છે અમે ભારતનો પ્રાચીન રાજયોગ શીખવાડીએ છીએ, અને પછી કહે છે ઈંડા ખાઓ, દારૂ વગેરે ભલે પીવો, કંઈ પણ કરો. હવે તે કેવી રીતે રાજયોગ શીખવાડી શકશે? મનુષ્યને દેવતા કેવી રીતે બનાવશે? બાપ સમજાવે છે આત્મા કેટલો ઊંચો છે. પછી પુનર્જન્મ લેતા લેતા સતો પ્રધાનથી તમો પ્રધાન બની જાય છે. હવે તમે ફરીથી સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છો. ત્યાં બીજો કોઈ ધર્મ હોતો જ નથી. હવે બાપ કહે છે નર્કનો વિનાશ તો જરૂર થવાનો છે. અહીં સુધી જે આવ્યા છે તે પછી સ્વર્ગમાં જરૂર જશે. શિવ બાબાનું થોડું પણ જ્ઞાન સાંભળ્યું તો સ્વર્ગમાં જશે જરૂર. પછી જેટલું ભણશે, બાપને યાદ કરશે, એટલું ઊંચ પદ પ્રાપ્ત કરશે. હવે વિનાશકાળ તો બધા માટે છે. વિનાશકાળે પ્રીત બુદ્ધિ જે છે, બાપ સિવાય બીજા કોઈને યાદ નથી કરતા, એ જ ઊંચ પદ પ્રાપ્ત કરે છે. આને કહેવાય છે બેહદની સ્કોલરશીપ. આમાં તો રેસ કરવી જોઈએ. આ છે ઈશ્વરીય લોટરી. એક તો યાદ, બીજું દેવી ગુણ ધારણ કરવાના છે અને રાજા રાણી બનવાનું છે, તો પ્રજા પણ બનાવવાની છે. કોઈ તો ખૂબ પ્રજા બનાવે છે, કોઈ ઓછી પ્રજા બને છે સેવા દ્વારા. મ્યુઝિયમ, પ્રદર્શન વગેરેમાં અનેક પ્રજા બને છે. આ સમયે તમે ભણી રહ્યા છો, પછી સૂર્યવંશી ચંદ્રવંશી ડિનાઇસ્ટીમાં ચાલ્યા જશો. આ છે આ બ્રાહ્મણોનું કુળ. બાપ બ્રાહ્મણ કુળ એડોપ્ટ કરી તમને ભણાવે છે. બાપ કહે છે હું એક કુળ અને બે ડિનાઇસ્ટીસ બનાવું છું. સૂર્યવંશી મહારાજા મહારાણી, ચંદ્રવંશી રાજા રાણી, એમને કહેવાશે ડબલ સિરતાજ.
પછી જ્યારે વિકારી રાજાઓ બને છે તો તેમને લાઇટનો તાજ નથી હોતો. એ ડબલ તાજવાળાના મંદિર બનાવીને તેમને પૂજે છે. પવિત્રની આગળ માથું નમાવે છે. સતયુગમાં આ વાતો હોતી નથી. તે છે જ પાવન દુનિયા, ત્યાં પતિત હોતા નથી. તેને કહેવાય છે સુખધામ, નિર્વિકારી દુનિયા. આને કહેવાય છે વિકારી દુનિયા. એક પણ પાવન નથી. સંન્યાસી ઘર બાર છોડીને ભાગે છે. રાજા ગોપીચંદનું પણ દ્રષ્ટાંત છે ને? તમે જાણો છો કે કોઈ પણ મનુષ્ય એકબીજાને સદગતિ નથી આપી શકતા. સર્વનો સદગતિદાતા હું જ છું. હું આવીને બધાને પાવન બનાવું છું. એક તો પવિત્ર બની શાંતિધામમાં ચાલ્યા જશે અને બીજા પવિત્ર બની સુખધામમાં જશો. આ છે અપવિત્ર દુઃખધામ. સતયુગમાં બીમારી વગેરે કંઈ પણ હોતું નથી. તમે સુખધામના માલિક હતા, પછી રાવણ રાજ્યમાં દુઃખધામના માલિક બન્યા છો. બાપ કહે છે, કલ્પ કલ્પ તમે મારી શ્રીમત પર સ્વર્ગ સ્થાપન કરો છો, નવી દુનિયામાં રાજ્ય લો છો, પછી પતિત નર્કવાસી બનો છો. દેવતાઓ જ પછી વિકારી બની જાય છે, વામ માર્ગમાં ઉતરે છે. મીઠા મીઠા બાળકો, એને બાપ આવીને પરિચય આપે છે કે હું એક જ વાર પુરુષોત્તમ સંગમ યુગ પર આવું છું. હું યુગે યુગે આવતો જ નથી, કલ્પના સંગમ યુગે આવું છું, ન કે યુગે યુગે. કલ્પના સંગમ પર કેમ આવું છું? કારણ કે નર્કને સ્વર્ગ બનાવું છું. દર 5000 વર્ષ પછી આવું છું. ઘણા બાળકો લખે છે, બાબા અમને ખુશી નથી રહેતી, ઉલ્લાસ નથી રહેતો. અરે બાપ તમને વિશ્વના માલિક બનાવે છે. આવા બાપને યાદ કરીને તમને ખુશી નથી રહેતી? તમે પૂરું યાદ નથી કરતા ત્યારે ખુશી નથી રહેતી. પતિને યાદ કરતા ખુશી થાય છે જે પતિત બનાવે છે, અને બાપ જે ડબલ સિરતાજ બનાવે છે એમને યાદ કરીને ખુશી નથી થતી. બાપના બાળકો બન્યા છો છતાં પણ કહો છો ખુશી નથી. પૂરું જ્ઞાન બુદ્ધિમાં નથી, યાદ નથી કરતા એટલે માયા દગો આપે છે.
બાળકોને કેટલું સારી રીતે સમજાવે છે, કલ્પ કલ્પ સમજાવે છે. આત્માઓ જે પથ્થર બુદ્ધિ બની ગયા છે તેમને પારસ બુદ્ધિ બનાવું છું. નોલેજફુલ બાપ જ આવીને નોલેજ આપે છે. એ દરેક વાતમાં ભરપૂર છે. પવિત્રતામાં ભરપૂર, પ્રેમમાં ભરપૂર, જ્ઞાનના સાગર, સુખના સાગર, પ્રેમના સાગર છે ને? એવા બાપ પાસેથી તમને આ વારસો મળે છે. આવા બનવા માટે જ તમે આવો છો. બાકી તે સત્સંગ વગેરે તો બધા છે ભક્તિ માર્ગના. તેમાં મુખ્ય ઉદ્દેશ કંઈ પણ નથી. આને તો ગીતા પાઠશાળા કહેવાય છે, વેદ પાઠશાળા નથી હોતી. ગીતા દ્વારા નરથી નારાયણ બનો છો. જરૂર બાપ જ બનાવશે ને? મનુષ્ય મનુષ્યને દેવતા બનાવી ન શકે. બાપ વારંવાર બાળકોને સમજાવે છે, બાળકો સ્વયંને આત્મા સમજો, તમે કોઈ દેહ થોડી છો. આત્મા કહે છે હું એક દેહ છોડી બીજો લઉં છું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેમ શિવબાબાને કોઈ ભપકો નથી, સેવક બની બાળકોને ભણાવવા માટે આવ્યા છે, એમ બાપ સમાન ઓથોરિટી હોવા છતાં પણ નિરહંકારી રહેવાનું છે. પાવન બનીને પાવન બનાવવાની સેવા કરવાની છે. બીજું, વિનાશકાળના સમયે ઈશ્વરીય લોટરી લેવા માટે પ્રીત બુદ્ધિ બની યાદમાં રહેવાની અને દૈવી ગુણોને ધારણ કરવાની રેસ કરવાની છે. આજનું વરદાન, શુદ્ધ સંકલ્પોના ઘેરાવ દ્વારા સેફટીનો અનુભવ કરવા અને કરાવવા વાળા શક્તિશાળી આત્મા ભવ.
શક્તિશાળી આત્મા તે છે જે દ્રઢતાની શક્તિ દ્વારા સેકન્ડથી પણ ઓછા સમયમાં વ્યર્થને સમાપ્ત કરી દે. શુદ્ધ સંકલ્પની શક્તિને ઓળખો. એક શુદ્ધ સંકલ્પ, શક્તિશાળી સંકલ્પ ખૂબ કમાલ કરી શકે છે. ફક્ત કોઈ પણ દ્રઢ સંકલ્પ કરો તો દ્રઢતા સફળતાને લાવશે. બધા માટે શુદ્ધ સંકલ્પોનું બંધન, ઘેરાવ એવો બાંધો જે કોઈ થોડા કમજોર પણ હોય એના માટે પણ આ ઘેરાવ એક છત્ર છાયા બની જાય, સેફટીનું સાધન અથવા કિલ્લો બની જાય. આજનું સ્લોગન: સૌથી શ્રેષ્ઠ ભાગ્ય એમનું છે જેમને ડાયરેક્ટ ભગવાન દ્વારા પાલના, ભણતર અને શ્રેષ્ઠ જીવનની શ્રીમત મળે છે. ઓમ શાંતિ.